Time pass થાય, ટાઈમ પાસ. ઝઘડો થઈ ગયો, ઝઘડો. અમૃત થઈ ગયું છે, અમૃત થઈ ગયું છે આપણે શાક. એટલે પરસો વયો નથી છો અરે નાખવા મળશે. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને કેમ છો દોસ્તો, મજામાં? હું મજામાં છું. અને આપણે તો આજે જવાનું હે આપણે સેન તેડવા આવે છે મારો હાળો, અને એ છે આપણે ઇન્ડિયન એરફોર્સમાં છે. એ રોકાવાનું તો અહીંયા જ છે આપણે, પણ એમાં એમ છે એ એરફોર્સમાંથી રજા લઈને આવ્યો છે દસ પંદર દિવસની, એટલે એ ના છે ને દસ પંદર દિવસ રોકાવા જશે, પછી આપણે પાછા તેડવા જઈશું. અને હવે પછી એને કેટલા વાગે ખબર આજે કેટલા વાગે આવવાનો? નવ વાગે આવવાનો છે તેડવા, પણ આપણે કામે આવીશું એટલે આપણે ઘરે આવવાના નથી, તેડીનો એવો જશે. તો કાં તો અત્યારે પોણવા જાગી ગયા. અમે દીધું, ખાઈ લીધું, દીધું સમજો ને, જમી લીધું, ખાઈ લીધું, હા કયો, હા હા જમી લીધું, હા તારે જમી લેવી. આપણે કારખાને વ્યવહાર છે અહીંયા, અને બહારનું વાતાવરણ મસ્ત છે અત્યારે, અને ઠંડી અત્યારે છે, પવન બવન જોરદારનું, જો કેવું વાતાવરણ મસ્ત. અને અત્યારે બહુ એટલે બહુ ઠંડી પડે છે અત્યારે. તો આપણે આવી ગયા ને આપણે તો આ ગાડી ખાતા છે ને, આ એ આવી ગયો, આ ટાઈમ પાસ કરવો અત્યારે બેઠો બેઠો.
ગાડી જ પડે.
એમ કે હાલતું છે ગાડી પડે એમ.
ભાઈ માં એવું હતું, પાણી જાય એવો સરેડો હતો, એમાં લપટી ગઈ
હા પડી ક્યાં ગાડી?
ગાડી. પડી આમ વાડીમાં.
હા અહીંયા પડી છે, અહીંયા પડી છે.
ત્યાં ક્યાં પડી?
નહીં છે બધા બતાડું.
હા,
હાલ ઊભો થાય. એ ખોટું બોલે, ઇન્ડિકેટર તૂટેલું છે ને, તમને દેખાડું ક્યાં છે જોઈએ આગળ. ખોટું કેટલું બોલે ખબર, પાણી એવું પૂછું એવું કાંઈ ના નથી થયું તોય
એ કાલનું ઓલા ભાઈની ગાડીનું ઇન્ડિકેટર છે.
જો ના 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 ખોટું બોલે. જો આ ઇન્ડિકેટર તૂટી ગયેલું છે ગાડીનું, તોય ખોટું કેટલું બોલે,
હા, કાલની ઓલા ભાઈની ગાડી આવી ને એનું છે.
ખોટું બોલમાં ખોટી રીતે કોણ.
પછી તો ત્યાં પડી ગઈ છે, એમાં કાંઈ હાલે નહીં,
હા તો અહીં કેમ પડ્યું તું? ના ના નહીં
એ તો પડી જાય.
એમ હાલતા છે, પડી જતું છે પાણી સાતો ચાલ.
પાણી છાંટવાનું વાર છે, એ પાણી છાંટીને હાલ્યો આવું છું. હવે જમવાનું ત્યારે જમી આવ્યો, જમીન પાછા આવી ગયા છે.
તો શું
હવે ગાળવાની છે સર, સર ગાળીને ડાયરેક્ટ પાણીનું કનેક્શન લેવાનું છે.
શું કામ સર ગયું પાણી ગાડી છે ને. આ અમારે અત્યારે દીધું રમે છે. શું કહીશો? સાણલો કઈ નાખ્યો કવડો મોટો.
એમાં ચોખા હતા, ચોખા ખરી ગયા.
લે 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 કે કરે. હા એ તો રમે છે અને આ ટાઈમ પાસ વાળો છે, ટાઈમ પાસ ટાઈમ પાસ થાય, ટાઈમ પાસ.
Pow.
અહીંયા આવ્યો તો થોડોક રીલ્સ બનાવવા આવ્યા હતા અને બનાવી નાખી છે.
હા, અને છોકરું છોકરું હિંચકા ખાય છે,
ઇન્સ્ટાગ્રામમાં છે આપણે, તો એટલે ગાય જેમ બને એમ ફોલો કરી લેજો અને એમાં જોવા તમને મળશે રીલ્સ નવી નવી.
અને છોકરું હિંચકા ખાય જો પેલા.
અને અહીંયા આપણે દીધું તો હિસકા ખવડાવે છે વિકી. વિકી આ વિકી આ પોતે ગાડી પસાડી
આ એમ પોતે
આ કીપો છે.
કીપો છે. તું છો
હું ગોપાલ આપા ત્રણસો બે છું.
પણ ત્રણસો બે છે નો ઘરે જતા
ભાઈઓ આગળ ત્રણસો બે નો લાગે.
ઝઘડો થઈ ગયો, ઝઘડો. આ તો ફોનમાં આપણે ધોલું ફોનમાં વાતું કરે,
શું કરે છો? વાંધો પડી જાય કે જાશો વાંધો કરી જાય તો ઓલું વહેલા બે વાગે લેવા જાવ ત્યાં મુનન પૂછતો ફોર વ્હીલ નું હરીશ નહીં બે નહીં.
ફોનમાં વાતું કરે આપણે દીધું તો અહીંયા અત્યારે આ બધી બધી કરે તો તો આપણે વ્યવસ્થિત છે અત્યારે ઘરે. અને બસ આવવાનું છે પ્રોગ્રામમાં, એટલે અહીંને જવાનું છે બાર ગામ, વીસથી પચીસ કિલોમીટર જવાનું છે બાર ગામ પ્રોગ્રામ મારે અને ઘણાને નરસિંહભાઈ ત્રણ જણાને. અને ગાડી ગઈ છે અત્યારે બહાર, એટલે એની વાટે અત્યારે બેઠા છીએ આપણે. તો ગાડી આવે એટલે આપણે જઈએ પ્રોગ્રામમાં, બાર ગામ જવાનું છે એટલે મારા મામાના ઘરે જવાનું છે, ત્યાં પ્રોગ્રામ છે. પછી ગાડી આવી એટલે આપણે જઈએ ના પ્રોગ્રામમાં શું બને બહુ અમને ખબર નથી આજે શેનો પ્રોગ્રામ છે. અમને ખાલી કીધું આવવાનું એટલે અમે જવાના છીએ. અને મારો ભાઈ તો ના વહી ગયો છે વહેલા થોડોક ચાર ચાર પાંચ વાગે વહી ગયો હતો. એટલે આપણે જઈ પછી ખબર પડે શું બનાવ્યું છે ને પ્રોગ્રામમાં આજમાં. તો ગાડી આવે એની વાટ. આપણી ગાડી આવી ગઈ છે અત્યારે, હવે એ જવાનું છે બહાર ગામ.
એ મોટો કેટલા?
તો આપણે ભાઈ નીકળી ગયા છે, આપણે પ્રોગ્રામ હતો ત્યાં થોડુંક મોડું થઈ ગયું છે, આપણે નિશુભાઈ પાસે બેઠા છીએ. એને જવાનું હતું બહાર, બહાર ગયા હતા એટલે મોડું થઈ ગયું. શેઠ ટાંકો વાગે છે, શેઠ ભાઈ ગયા હતા પૈસા લેવા, શેઠ ગાયબ થઈ ગયા હતા. આપણે આગળ સુન સાર રોડ આવી ગયો છે અને આ બધું લાઈટો મૂકી છે, દેખાતી હોય તો જો લાઈટો રાખી છે આપણે રોજડા હાટો. આ રોજડા નું આવે ને એટલે આ જો લાઈટો તમને દેખાય બધી. આ કેવી લાઈટો દેખાય જો મસ્ત. હાલો આપણે મૂકી દઈએ વહેલા થતા, વાર લાગશે વહેલા થતા પહોંચી જઈએ. આપણે પહોંચી ગયા છે અને અત્યારે વાડીએ જવી છે અને આપણે બધા ભાઈ બનો
અને હા, આ ભીં પડે છે મને થોડીક. અને આગળ લાઈટ કરો, આ ભીં દઈ હા અંધારામાં ગીરી પાછું અંધારા આગળ નીચે આમાં પાણી છે, અમૃત અમૃત ભર્યું છે, અમૃત
આગળ લાઈટ હાલો બધા આગળ લઈને જાય અને અંધારું છે, પાણી છે.
तू समझा?
હા,
नहीं, तू समझा नहीं।
ભાઈ.
અને આ પાછળ આવ્યા આવે છે બે ત્રણ જણા ના આગળ દેખાય છે નહીં તમને કઈ.
અને ચાર પાંચ આગળ વહી જાય છે
એક ભાઈ આવ્યા કરે જો કપડા જો તમે કેવા લાઈટો વાળા, કેવા લાઈટો વાળા થઈ જો.
કેવા લાઈટો વાળા છે જો. આપણે વિપુલભાઈ જાય છે અત્યારે. શેનો પ્રોગ્રામ છે વિપુલભાઈ?
આપણે ઢોકળીનો પ્રોગ્રામ છે ભાઈ, જેને ભાવતી હોય બધા વહી આવજો.
એવું છે,
બધાને ભાવભર્યું આમંત્રણ છે, જેને ભાવે બધા વહી આવજો આપણી વાડીએ.
બધા આવી ગયો. હવે ડબ્બો લઈને જાય છે, એમાં છે આપણે. અને આ બધું આવ્યા કરે છે બધા.
આપણી ટોળકી હાલી આવે છે પાછળ પ્રોગ્રામના બધા સાથીદારો.
હવે પોતપોતાની લાઈટો ચાલુ કરીને આવે છે.
અંધારું છે થોડુંક વાડીએ,
અંધારું, અમે તો આ માયલા જઈએ ને નીચે અંધારું છે એટલે દેખાતું નથી. આ એમાં પાછું આપણે જો
હરગો છે એટલે થોડોક આડો આવે છે વચમાં.
આડો આવે. આપણે આવી ગયા બધા લાઈટો પોતપોતાની કરી. એ પરેશ, હું લેવો તું?
અમે ભાઈ પાણી ગાગર લાવ્યા અત્યારે.
કાંઈ લાઈટ બાઈટ ચાલુ કરો હવે.
આ લાઈટ જો પાછળના પાથરે છે સુધી ભાઈ.
હાલો લાઈટ લાઈટ લાઈટ.
हम करें तो करें क्या, बोले तो बोले।
અહીંયા તો બધું આવી ગયું છે આઈટમ. હાલો હવે દિવસમાં કાઢી કાઢી બધું દેવા માંડો. બધા તો આ ભાઈ બનો.
હા, કરવા મૂકી દેજો અમારું.
હાલો હવે કાઢવા માંડો.
હાલો એ પેલા ગણપતિ દાદા.
આપણે તો અહીં આવી ગઈ વળી આ ઢોકળી અને આપણે સુધીરભાઈ બધાને દે છે અત્યારે. આમ ઊંચી પકડે એવું લાગે ને તો એવું છે.
ના મલોખું છે ભાઈ બના.
બા અને હેઠે મેકવાનું સાઈઝ.
જો આ બધા બે ગયા ખાવા જમવા.
હા ભાઈ હા. ભાઈ બહુ મસ્ત પ્રોગ્રામ હાલે છે ભાઈ.
હાય
આમ તો સાઈઝ બાઈઝ પીવાનું છે ને આનંદ કરવાનું છે દિલથી. તમારે ખાવું હોય લાલ નો પાડતા નહીં આવે તમારા ભાગમાં, પણ તમે જોઈને આનંદ કરજો ભાઈ. સારું રામ રામ ને સીતારામ ખાઈ લેજો.
ચાલે આમ નો ઠોકી ગયું છે આપણે શાક. અને ખાવા માંડ્યા છે બધા.
હાલે તું રાખ તારી પાસે.
ખાવા માંડ્યા છે અહીંયા.
પેલા ખા ખાવા તો દે છે સાહેબ.
હા તમે ખાવા માંડ્યા ને.
સાઈઝ
બહુ મસ્ત બની છે. હાલો ખાવા બધા. હાલો પાપડ આવે જો.
આ કોઈ નાખી એટલે તારા નથી ભાઈ
છાશ આવી ગઈ છે. હવે ખાવા આવી આવો બધા ખાવા. ભાઈ કેવું છું આપણે? જમી ગઈ એક નંબર, મજા આવી ગઈ. એટલે પરસો વયો નથી છો?
અરે વળી ગયો.
નાખો મરસું નાખો. આ પડ્યું છે મરસું નાખો, મરસું નાખો. હાલો થોડું થોડું નાખો.
આમાં મરસું નથી ને આમાં મરસું છે.
એ જ કહો, લાલ છે ને આ લાલ નથી.
આ લાલ નથી.
તમને કેમ મજા આવી ગઈ નસીબભાઈ?
એક નંબર ઓ ભાઈ, મજા આવી ગઈ.
જો હા નસીબ એ જે થોડુંક નાખો, મજા આવે.
વાડીએ પ્રોગ્રામ કરવા.
જમી લીધું ને આ બધા વિપુલભાઈ ને ઘણા ભાઈ બાકી છે જમવાના ને આપણે આ સાહેબ જે બાકી છે જમવા મળો સાહેબ. હાલો.
તો પડાય જ નહીં.
એ જેને ભાઈ જેને ભાઈ ભાવતું હોય વહી આવો, હજી ટાઈમ છે બધાને, આપણા અડ્ડે વહી આવજો.
હા હા એ પડ્યું છે.
હાથી હોય ને તો એની ઓઈલી પાડી જાય તરત. એ તો ટેવ છે.
આવજો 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 ભાઈ આવજો.
હાલો નીલાભાઈ મળ્યા.